નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર ઘડિયાની એકદમ સરળ રીત શીખવાના છે. આ રીત શીખ્યા બાદ વિદ્યાર્થી જે ઘડિયા જે છે એકથી દસના પોતાની જાતે ગમે ત્યારે બનાવી શકે છે. એટલું જ નહીં, એની પાસે એની સમજ પણ હશે કે આ નંબર કેવી રીતે આવ્યો. તો ચાલો મિત્રો, જોઈએ ઘડિયાની સૌથી સરળ રીત. સૌથી પહેલાં હું આ રીતે એકથી દસ લખી દેવાનો છું મિત્રો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એકથી દસ લખી દેવાનો છું. ખૂબ સરળ રીત છે, તમે એક જ વખત જોશો તો આવડી જશે મિત્રો. મેં એકથી દસ લખી દીધા છે. હવે એકનો ઘડિયો જે છે એ વિદ્યાર્થીઓને ખૂબ સહેલી રીતે આવડતો હોય છે, એટલે એનો કોઈ પ્રશ્ન નથી. પણ હવે બેનો ઘડિયો અથવા તો બેના ઘડિયાના જવાબો કઈ રીતે લખવા? હવે મારે અહીંયા આગળ બેનો ઘડિયો લખવો છે, એટલે એક છે અહીંયા આગળ જુઓ, એક પછી અહીંયા આગળ આવશે બે, એટલે હું બે લખીશ. હવે બે લખ્યા છે મેં, બેનો ઘડિયો લખવો છે મારે, બેના ઘડિયાના જવાબો લખવા છે. બે પછી આ બે પછી ત્રણ, અહીં બે પછી આવશે ત્રણ અને અહીં આગળ આવશે ચાર. મેં ચાર લખી દીધા, એટલે કે બે દુ ચાર થઈ ગયા મિત્રો. બે એકા બે થઈ ગયા. હવે ચાર પછી અહીં છે પાંચ, અહીં આપણે પાંચ ગણી લેવાના છે ને ચાર પછી આવશે પાંચ અને પાંચ પછી આવશે છ, છ પછી સાત અને પછી આઠ, આઠ પછી નવ અને પછી દસ, દસ પછી અગિયાર અને બાર, બાર પછી તેર, ચૌદ, ચૌદ પછી પંદર, સોળ, સોળ પછી સત્તર, અઢાર, અઢાર પછી ઓગણીસ અને વીસ. મિત્રો, બેનો ઘડિયો તૈયાર થઈ ગયો છે. કેવી રીતે ઉપયોગ કરીશું? બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે સત્તા ચૌદ, બે નવા અઢાર અને બે એ દાન વીસ. મિત્રો, બેનો ઘડિયો તૈયાર થઈ ગયો છે. હવે ત્રણનો ઘડિયો એ જ રીતે લખવાનો છે. મારે ત્રણનો ઘડિયો લખવો છે એટલે હું પહેલાં ત્રણ લખી દઈશ. એટલે એકનો ઘડિયો, બેનો ઘડિયો અને આ ત્રણનો ઘડિયો. ત્રણ પછી શું આવશે? ચાર, પાંચ અને અહીંયા આવશે છ. છ પછી આવશે સાત, આઠ અને નવ. નવ પછી આવશે દસ, અગિયાર અને બાર. બાર પછી આવશે તેર, ચૌદ અને પંદર. પંદર પછી આવશે સોળ, સત્તર, અઢાર. એ જ રીતે હું આગળ લખતો જઈશ. હવે અઢાર પછી ઓગણીસ, વીસ ને એકવીસ, એકવીસ પછી બાવીસ, ત્રેવીસ અને ચોવીસ. પછી આગળ આવશે સત્યાવીસ અને ત્રીસ. કેવી રીતે ઉપયોગ કરવાનો છે આનો? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ, ત્રણ છ અઢાર, ત્રણ નવા સત્યાવીસ, ત્રણે દાન ત્રીસ. તો મિત્રો, ત્રણનું ટેબલ તૈયાર થઈ ગયું છે. એ જ રીતે હું સૌથી પહેલાં ચાર લખીશ અને હવે તમને ખબર છે કે રીતે લખવાના. ચાર પછી પાંચ પછી છ, સાત અને આઠ.
આ રીતે તમારે નંબરો લખી દેવાના છે. માની લો કે અહીં ચોવીસ આવ્યા છે, આ રીતે ચોવીસ, પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ આવશે. અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને બત્રીસ. તો મિત્રો, ચારનો ઘડિયો પણ તૈયાર થઈ ગયો છે. એ જ રીતે પાંચનો ઘડિયો, છનો ઘડિયો, સાતનો, આઠનો, નવનો અને દસનો. તમને કન્ફ્યુઝન હોય તો હજી એક વખત વેરીફાઈ કરાવું હું તમને. માની લો કે મારે આઠનો ઘડિયો લખવો છે, તો આઠ, પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને અહીં સોળ આવી જશે જો આઠની નીચે. તો આ રીતે આઠનો, નવનો, દસનો, એકથી દસના ઘડિયા તૈયાર છે મિત્રો. હવે તમે આનો કેવી રીતે ઉપયોગ કરી શકો છો જુઓ. તો માની લો કે મારે ચારનો ઘડિયો જોઈએ છે, તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર ચોક સોળ. એટલું જ નહીં, અહીંયા આગળ હવે હું આ આ લાઈન મારે ચેક કરવી છે. તો જુઓ મિત્રો, આ પણ પાંચનો જ ઘડિયો છે આખો. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચું પાંચું પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ. તો આ રીતે પણ તમે ઘડિયાને ચેક કરી શકો છો અથવા તૈયાર કરી શકો છો. ચલો નવનો ઘડિયો જોઈએ. તો નવનો ઘડિયો આપણે બે રીતે તૈયાર કરી શકીશું. નવનો ઘડિયો તમે અહીંથી પણ કરી શકો છો. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તારી સત્યાવીસ. એટલું જ નહીં, ચલો હવે હું બીજી રીતે આ નવનો ઘડિયો ચેક કરું છું. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તારી સત્યાવીસ, નવ ચોક છત્રીસ. તો આ રીતે મિત્રો તમે એકથી દસના ઘડિયા રમતા રમતા જાતે બનાવી શકો છો અને તૈયારી પણ કરી શકો છો. અને આની અંદર સમજ પણ છે કે કેમ ક્રમશઃ વધે છે. માની લો કે અહીં ત્રણનો ઘડિયો છે તો ત્રણ ત્રણ વધતા જાય છે, એટલે ત્રણ ત્રણ ઉમેરાતા જાય છે. તો તમે તમને એની સમજ પણ મળશે.